નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-8, વિષય ગણિત, એમાં ચેપ્ટર 8માં આજે શરૂઆત કરીએ સ્વાધ્યાય 8.3. હવે 8.3માં દાખલા નંબર 1 જોઈએ તો વ્યાજ મુદ્દલ અને ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ચેપ્ટર વિશેની પ્રાથમિક સમજ મેળવી ત્યારે વ્યાજ મુદ્દલ અને ચક્રવૃદ્ધિ વ્યાજ કઈ રીતે શોધાય તેના સૂત્રો પણ જોયા હતા. તે સૂત્રોનો અહીંયા ઉપયોગ કરવાનો છે. એનો પહેલો દાખલો જોઈએ. રૂપિયા 10,800 3 વર્ષ માટે કેટલા ટકા વ્યાજ છે? ચક્રવૃદ્ધિ વ્યાજે શોધવાના છે. 12.1/2% વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે શોધવાના છે, એટલે કે એક વર્ષનું વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. રૂપિયા આપેલા છે 10,800, વર્ષ આપેલા છે, ટાઈમ આપેલો છે 3 વર્ષ અને ટકાવારી આપેલી છે 12.1/2. તો સૌપ્રથમ આપણે સૂત્રની મદદથી કિંમતો મૂકીએ તો આપણો પી એટલે કે મુદ્દલ કેટલું થશે? રૂપિયા 10,800. એ જ રીતે આર એટલે કે રેટ એટલે કે વ્યાજનો દર કેટલો થશે? 12.1/2%. તેને આપણે મિશ્ર અપૂર્ણાંક છે તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ તો 12 દુ 24 ને 1 25ના છેદમાં 2%. અને ટી એટલે કે ટાઈમ, ટાઈમ એટલે કે મુદત કેટલી આપેલી છે? વાર્ષિક કયું છે એટલે કે 3 વર્ષ માટે અહીંયા કયું છે, એટલે કે 3 વર્ષ એ આપણો ટાઈમ થશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એન બરાબર પણ કેટલા થશે? 3 થશે. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ, વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે વ્યાજ મુદ્દલ શોધવાનું છે અને વ્યાજની પણ ગણતરી કરવાની છે. સૌપ્રથમ આપણે વ્યાજ મુદ્દલ, તો વ્યાજ મુદ્દલ એટલે કે એ બરાબર શું આવશે સૂત્ર? પી કૌંસમાં 1 plus R by 100 raise to N. આ સૂત્ર આપણે જોઈ ગયા છીએ. વ્યાજ મુદ્દલનું સૂત્ર પી કૌંસમાં 1 plus R by 100 raise to N. હવે અહીંયા કિંમતો મૂકીએ. પી બરાબર કેટલા આપેલા છે? 10,800, 10,800 કૌંસમાં 1 પ્લસ આર કેટલા છે? 25ના છેદમાં 2, એટલે છેદ 2 છે તો એને છેદમાં લઈ જઈએ એટલે કે 2 ગુણ્યા 100 લખાશે. અને રેસ ટુ એન, એન કેટલા આપેલા છે? 3 આપેલા છે, એટલે કે 10,800 કૌંસમાં 1 પ્લસ 25ના છેદમાં કેટલા આવશે? 100 દુ 200 નો ક્યુબ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 10,800 છે તો 10,800 વત્તા કૌંસમાં કેટલા આપેલા છે? 1 plus 25 by 200 raise to 3 આપેલા છે. તો શું થશે? અહીંયા લસા લઈશું તો લસા 200 આવશે, એટલે કે એકના છેદમાં 200 લાવવા માટે 200 વડે ઉપર અને નીચે, એટલે અંશ અને છેદમાં ગુણવા પડશે. એટલે 10,800 એઝ it is અને એકને 200 જોડે ગુણીએ એટલે જવાબ 200 આવશે, પ્લસ 25, છેદ બંનેનો હવે સરખો થઈ જશે એટલે કે 200 અને ઘાતમાં કેટલો આવશે? 3. હવે 10,800 છે, હવે 10,800 એઝ it is રાખીએ, 200 વત્તા 25 એટલે 225ના છેદમાં 200 રેસ ટુ 3, એટલે 225ના છેદમાં 200 કેટલી વખત આવશે વિદ્યાર્થી મિત્રો? 3 વખત આવશે, એટલે બરાબર કરીને લખી શકાશે. અહીં લખીએ કે 10,800 ગુણ્યા 225ના છેદમાં 200 કેટલી વાર? 3 વાર. 225ના છેદમાં 200. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેદ કેન્સલ થશે. કઈ રીતે? તો કે 225 અને 200 એ બંને 25ના ઘડિયામાં આવે છે, એટલે 225 એટલે 25 ગુણ્યા 9 225 થશે અને 25 અઠ્ઠા 200, 25 નવ્વા 225, 25 અઠ્ઠા 200. એ જ રીતે અહીંયા પણ 25 નવ્વા 225 અને 25 અઠ્ઠા 200, એટલે કે 225ના છેદમાં 200 ને આપણે છેદ કેન્સલ કરીએ એટલે 9ના છેદમાં 8 મળશે, એટલે કે અંશમાં આવશે 10,800 ગુણ્યા 9 ગુણ્યા 9 ગુણ્યા 9 ભાગ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 8. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા દરેક સંખ્યાઓનો ગુણાકાર અને છેદમાં આવેલી સંખ્યાઓનો ગુણાકાર કરીશું તો જવાબ મળશે. અહીંયા ગુણાકાર અહીંયા વિડીયોમાં કરતા નથી, ડાયરેક્ટ અહીંયા જવાબ મૂકીએ છીએ. જો ગુણાકાર કરવા જઈશું તો વિડીયો લેન્થી બની જશે, માટે ડાયરેક્ટ જવાબ લખીએ તો આવશે ત્રણે ત્રણ. આ દરેકનો તમે ગુણાકાર કરી શકો છો. 10,800 ગુણ્યા 9 જે જવાબ આવે એને ફરીથી 9 ગુણ્યા 9 એટલે 81 વડે ગુણાકાર કરો અને ત્યારબાદ નીચેની સંખ્યાઓ વડે ગુણાકાર કરી બંને સંખ્યાઓને ભાગીશું તો જવાબ મળશે 15,377 પોઈન્ટમાં જવાબ આવશે 15,377.34 જવાબ આવશે. એટલે કે વ્યાજ મુદ્દલ આપણને કેટલું મળ્યું? 15,377.34. આ ચક્રવૃદ્ધિ વ્યાજનું વ્યાજ મુદ્દલ મળશે, એટલે કે એની કિંમત આપણને મળી 15,377.34. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજની પણ અહીંયા રકમમાં જોઈએ તો ચક્રવૃદ્ધિ વ્યાજની પણ ગણતરી કરવાની છે. તો ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર કેટલું મળશે? ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર વ્યાજ મુદ્દલ માઇનસ મુદ્દલ, એટલે મળશે ચક્રવૃદ્ધિ વ્યાજ. વ્યાજ મુદ્દલ કેટલું છે? 15,000 રૂપિયા, 15,377.34. તેમાંથી મુદ્દલ બાદ કરવાની. મુદ્દલ એટલે કે આપણો પી, એટલે કે 10,800 બાદ કરીએ, રૂપિયા 10,800 બાદ કરીએ તો જવાબ શું મળશે? 15,377.34માંથી 10,800 બાદ કરીએ તો મળશે રૂપિયા 4,577.34. એ આપણું ચક્રવૃદ્ધિ વ્યાજ થશે અને વ્યાજ મુદ્દલ મળશે 15,377.34. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પી, આર, ટી અને એનની કિંમતો પરથી જે તેનું આપણે વ્યાજ મુદ્દલ એટલે કે એ અને ચક્રવૃદ્ધિ વ્યાજ શોધી શકીએ છે. એના પછી જોઈએ નેક્સ્ટ દાખલા નંબર સી. તો એમાં 62,500 રૂપિયા એટલે 62,500, એટલે અહીંયા પીની કિંમત આપેલી છે 62,500. અહીંયા વર્ષ આપેલા છે. વર્ષ કેટલા છે? 1.1 દુત્યાંશ, એટલે કે 1.5 વર્ષ છે અને વ્યાજનો દર આપેલો છે 8%, એટલે કે આર કેટલા થશે અહીંયા? 8% અને ટી એટલે કે ટાઈમ કેટલો આપેલો છે? ટાઈમ અહીંયા જોઈએ તો 1.1 દુત્યાંશ એટલે 1.5 વર્ષ આપેલા છે, તો 1.5 વર્ષ બરાબર. તો તેને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો શું થશે? 2 કા 2 ને 1 3, એટલે 3 દુત્યાંશ વર્ષ થશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ અર્ધવાર્ષિક કયું છે. આગળના દાખલામાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કયું હતું, અહીંયા અર્ધ વાર્ષિક વ્યાજ કયું છે. એટલે આપણે જે વ્યાજનો દર છે એ વાર્ષિક હોય તો એને 2 વડે ભાગીએ, 2 વડે ભાગીશું એટલે કેટલા આવશે? 8 ભાગ્યા 2, એટલે આર બરાબર મળશે આપણને 4%. અને એ જ રીતે આ ટાઈમ કેટલો થશે? ટાઈમ તો આપેલો જ છે આપણને 3/2 વર્ષ. અને એન બરાબર, હવે એન બરાબર શું મળશે આપણને? 3/2 અને અર્ધવાર્ષિક છે એટલે ગુણ્યા 2, અંશ અને છેદમાંથી 2 કેન્સલ થશે, માટે એન બરાબર મળશે આપણને 3. હવે બધી જ કિંમતો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખબર છે, પી, આર, ટી અને એન. તો તેનો ઉપયોગ કરીને આપણે વ્યાજ મુદ્દલ અને ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીએ. તો એ બરાબર સૂત્ર મૂકીએ, ખાસ સૂત્ર યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એ બરાબર 1 plus R by 100 raise to N. એટલે શું થશે? 1 પ્લસ આર કેટલા છે? 4%, એટલે 1 plus 4 by 100 raise to N બરાબર કેટલા મળ્યા છે? 3. એટલે કે શું થશે અહીંયા? લસા મળશે 100. લસા 100 મળે છે વિદ્યાર્થી મિત્રો, એટલે જ્યાં 100 નથી ત્યાં 100 લાવવાનો પ્રયત્ન કરવાનો, એટલે 1ને 100 વડે ગુણીશું એટલે 100 વત્તા 4 અને છેદમાં બંનેનો કોમન લસા મળે છે 100, માટે છેદ થશે 100. એટલે કે 100 વત્તા 4 એટલે 104 છેદમાં 100, 104 છેદમાં 100. વિદ્યાર્થી મિત્રો અહીંયા સૂત્રમાં પી પણ આવશે, એટલે કે 62,500. અહીંયા 62,500 પણ ગુણાકારમાં આવે છે, એટલે ખાસ સૂત્રમાં ધ્યાન રાખવાનું છે. એ બરાબર પી કૌંસમાં 1 plus R by 100 raise to N છે, એટલે કે અહીંયા 62,500 વડે વિદ્યાર્થી મિત્રો ગુણવા પણ પડશે. એટલે કે 100 વત્તા 4 એટલે 104 ભાગ્યા 100 રેસ ટુ 3 થશે, એટલે કે એનો ઘન ગુણ્યા 62,500 થશે. હવે 104 ભાગ્યા 100 કેટલી વખત છે? 3 વખત છે, એટલે એનો ઘન છે, એટલે લખી શકાય 62,500 ગુણ્યા 104ના છેદમાં 100 ગુણ્યા 104ના છેદમાં 100. કેટલી વખત થશે? 104ના છેદમાં 100 ગુણ્યા 104ના છેદમાં 100, 3 વખત થશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ તો 62,500 છે, અહીંયા 104ના છેદમાં 100 છે, તો વિદ્યાર્થી મિત્રો 25 ચોક 100 થશે, 25 ચોક 100 અને 26 ચોક 104, એટલે 26ના છેદમાં 25 લખાશે. અહીંયા પણ એ જ રીતે શું લખાશે? 25 ચોક 100 અને 26 ચોક 104, એટલે કે 4 બંને ઉપર નીચેથી કેન્સલ થશે, માટે અંશ અને છેદમાં વધશે 26ના છેદમાં 25. એ જ રીતે અહીંયા પણ 26ના છેદમાં 25, કારણ કે 26 ચોક 104 અને 25 ચોક 100 થશે, એટલે અંશ અને છેદમાંથી 4 કેન્સલ થશે, માટે શું થશે અહીંયા? 62,500 ગુણ્યા 26 ગુણ્યા 26 ગુણ્યા 26 છેદમાં શું આવશે? 25 ગુણ્યા 25 ગુણ્યા 25. હવે 25 ગુણ્યા 25 કરીએ વિદ્યાર્થી મિત્રો એટલે શું થશે? 625. 25 ગુણ્યા 25 કરીએ એટલે 625, એટલે 62,500 એક સ્ટેપ વધારે લખીએ, ગુણ્યા 26 ગુણ્યા 26 ગુણ્યા 26 અને છેદમાં આવશે 25 ગુણ્યા 25 થશે 625 અને ગુણ્યા 25 તો છે જ. 625 ને આપણે 62,500 ભાગ્યા 625 કરીશું એટલે જવાબ આવશે 100. 625 એકા 625 છે ભાગ ચાલશે અને પાછળ 2 0 એટલે એ પણ કટ થશે એટલે જવાબ આવશે 100. એટલે કે 100 ગુણ્યા 26 ગુણ્યા 26 ભાગ્યા 25 ભાગ્યા 25 કરશો એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 70,304. આ બધાનો ગુણાકાર પણ તમે કરી શકો છો. 70,304, 100 ગુણ્યા 26 ગુણ્યા 26 ગુણ્યા 26 બધાનો ગુણાકાર કરીને તેને 25 વડે ભાગીએ એટલે જવાબ મળશે 70,304. એ આપણું હજુ તો વિદ્યાર્થી મિત્રો વ્યાજ મુદ્દલ થયું છે. આપણે સાથે સાથે ચક્રવૃદ્ધિ વ્યાજ પણ શોધવાનું છે, એટલે કે રૂપિયા 70,304 એ આપણો એ મળશે. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર શું આવશે? સૂત્ર આપણે જાણીએ છીએ, હમણાં અગાઉના દાખલામાં જ જોયું કે વ્યાજ મુદ્દલ માઇનસ મુદ્દલ, બાદબાકી કરીએ. વ્યાજ મુદ્દલ આપણને કેટલું મળ્યું? વ્યાજ મુદ્દલ એટલે કે એ, અને શું મળશે? મુદ્દલ એટલે કે આપણો પી કેટલો છે? 62,500. 70,304 માઇનસ 62,500 બાદબાકી કરીએ વિદ્યાર્થી મિત્રો એટલે જવાબ મળશે 7,804 જવાબ મળશે. એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું મળશે? 7,804 રૂપિયા મળશે. અને તેનું વ્યાજ મુદ્દલ કેટલું મળ્યું? 70,304. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે દાખલા નંબર 1માં હોમવર્કમાં તમારે બી, ડી અને ઈ આ ત્રણે ત્રણ દાખલા આ જ રીતના છે. એ ત્રણે ત્રણ દાખલા આ જ રીતે તમારે બી, ડી અને ઈ હોમવર્કમાં ગણવાના રહેશે. અહીંયા દાખલા નંબર 1 સ્વાધ્યાય 8.3નો દાખલા નંબર 1 પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર 2થી શરૂઆત કરીશું. Thank you.